એક અરવલ્લીના ભિલોડામાં અસાલ જીઆઈડીસીમાં ચોરીની ઘટના ઘટી છે. સરાફ એગ્રો નામની કંપનીમાંથી એક પોઈન્ટ સિત્તેર લાખની ચોરી થઈ છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસ પેટ્રોલિંગ વધારવા માટેની માંગ કરવામાં આવી છે. અરવલ્લીના ભિલોડાની આ ઘટના છે, અસાલ જીઆઈડીસીની આ ઘટના છે કે જ્યાં કેટલાક લોકો ચોરી કરવા માટે આવ્યા. સરાફ એગ્રો નામની કંપનીમાંથી એક પોઈન્ટ સિત્તેર લાખની ચોરી કરી છે. ચોરીની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. આ ઓફિસની અંદરના આ દ્રશ્ય છે કે જ્યાં તિજોરીઓ તોડી અને ત્યાંથી પૈસા લઈ અને તસ્કરો ફરાર થઈ ગયા છે. અરવલ્લીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિની સામે સવાલો, પોલીસની પેટ્રોલિંગની સામે સવાલો, કારણ કે અસાલ જીઆઈડીસીમાં એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની ચોરી થઈ છે. ત્યારે લોકોની માંગ છે કે પોલીસ દ્વારા પ્રોપર રીતે પેટ્રોલિંગ કરવામાં આવે, પેટ્રોલિંગ વધારવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. કારણ કે અરવલ્લીમાં છેલ્લા ઘણા સમયથી તસ્કરો બેફામ થયા છે, છાશવારે આ પ્રકારની ઘટનાઓ સામે આવ્યા જ કરે છે. ત્યારે વધુ એક વખત અસાલ જીઆઈડીસીમાં ચોરીની ઘટના સામે આવી છે. સંવાદદાતા તસ્લીમ ફોન લાઈન પર જોડાયેલા છે. તસ્લીમ, અરવલ્લીમાં અસાલ જીઆઈડીસીમાં ચોરીની ઘટના સામે આવી છે. એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની મતાની ચોરી કરી અને આરોપીઓ ફરાર થઈ ગયા છે. પોલીસની કામગીરી સામે સવાલો.
ચોક્કસપણે અરવલ્લી જિલ્લામાં જેમ જેમ ઠંડી વધી રહી છે તેમ તસ્કરોનો તરખાટ પણ વધી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં અલગ અલગ ચોરીની ઘટનાઓ સામે આવી છે. ગઈ મોડી રાત્રે ભિલોડાની અસાલ ફેક્ટરી હતી, જીઆઈડીસી હતી, તેમાં એક કંપનીમાં ચોરી થઈ હતી. અંદાજે દોઢથી બે લાખ રૂપિયાનો સામાન ચોરી થયાની પ્રાથમિક માહિતી મળી રહી છે. હાલ આ જે ચોરી છે એ સીસીટીવીમાં કેદ થઈ હતી, એટલે ચોક્કસપણે જે કંપની માલિકો છે, લોકો છે, એમની માંગ છે કે પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે, સતર્કતા રાખવામાં આવે તો આવી ચોરીની ઘટનાઓ ટળી શકે છે. પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી.
જી તસ્લીમ, આભાર તમામ વિગતો માટે.